ઉનાળામાં દરરોજ પીવો આ ખાસ શરબત, એનર્જીનો છે ભંડાર. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ગરમીને કારણે મગજ કામ કરતું નથી એ એક એવી વાત છે જે ઉનાળા દરમિયાન સૌ કોઈ એકબીજાને કહેતા હોય છે. ગરમીથી બચવાનો એક સારો રસ્તો એ છે કે તમે તમારા શરીરમાં પાણી ઓછું ન થવા દો અને તમારા માથા અને કાનને કપડાથી યોગ્ય રીતે ઢાંકી રાખો. પછી તમે દિવસ દરમિયાન કોઈ પણ સમયે તડકામાં નીકળી શકો છો. કાનને ઢાંકવા એટલા માટે જરૂરી છે કે તે આપણા શરીરના તાપમાનને સંતુલિત રાખવાનું કામ કરે છે. આ આસાન ટિપ્સ સાથે તમે બિલાનો શરબત દરરોજ પીશો તો ગરમીની અસર બેઅસર થઈ જશે. આજના આ વિડીયોમાં આપણે બિલાનું શરબત કેવી રીતે બનાવવું અને તેનાથી થતા ફાયદાઓ વિશે જાણીશું. બિલાનું શરબત બનાવવા માટેની સરળ રીત. મોટા ભાગના લોકો માટે બિલાનું શરબત બનાવવું એ ખૂબ જ મુશ્કેલભર્યું કાર્ય છે, તેથી તેઓ તેને ઘરે બનાવવાનું ટાળે છે. પરંતુ તેને બનાવવું એટલું અઘરું નથી. સૌપ્રથમ પાકેલા બીલાના ફળ લો અને તેને ધોઈને લોઢાની મદદથી તોડી લો અને તેનો પલ્પ એક મોટા વાસણમાં કાઢી લો. હવે આ પલ્પમાં પાણી ઉમેરો અને તેને 1થી 1.5 કલાક પલાળી રાખો. હવે રસોડામાં ઉપયોગમાં લેવાતા પોલીગ્લવ્સ પહેરો અને આ પલ્પને મેશ કરવાનું શરૂ કરો. પલ્પને મેશ કરતી વખતે બીજ અને સખત સામગ્રી જે બહાર આવે છે તેને બહાર કાઢતા રહો, જેથી માત્ર સોફ્ટ પલ્પ રહે. હવે આ બાકીના પલ્પને મેશર વડે મેશ કરો અથવા મિક્સી જારમાં નાખીને જ્યુસ બનાવો. સ્વાદ અનુસાર તૈયાર કરેલા રસમાં 1 કે 2 ચમચી ખાંડ અને બરફના ટુકડા ઉમેરો તેમજ ઠંડુ કરીને સર્વ કરો. જો તમે ઈચ્છો તો તૈયાર કરેલા રસને ઠંડુ થવા માટે ફ્રીજમાં રાખી શકો છો અને પછી તેનું સેવન કરો.
બિલાનુ શરબત પીવાના ફાયદા. 1. બીલાની તાસીર ખૂબ જ ઠંડી હોય છે. આ કારણોસર તે શરીરના તાપમાનને ઠંડુ રાખવામાં મદદ કરે છે. 2. બીલામાં ઘણા પોષક તત્વો મળી આવે છે, જે મગજને સક્રિય રાખવામાં મદદરૂપ થાય છે, જેના કારણે કામનો તણાવ, ઉનાળાનો થાક શરીર પર હાવી નથી થતો અને મૂડ સારો રહે છે. 3. બીલા એ એનર્જી બૂસ્ટર છે, કારણ કે તેમાં વિટામિન ભરપૂર માત્રામાં હોય છે. તે બ્લડ શુગર ઘટાડવા અને રક્ત પરિભ્રમણ વધારવાનું કામ કરે છે, જેના કારણે શરીરને એનર્જી મળે છે. 4. બીલાનો રસ ઘણા રોગો સામે રક્ષણ આપે છે, જેમ કે કેન્સર, હાર્ટ એટેક, ચામડીના રોગ, હીટસ્ટ્રોક, ઝાડા, ડિહાઇડ્રેશન વગેરે. એટલા માટે તમારે દરરોજ નાનો ગ્લાસ બીલાનું શરબત પીવું જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.